Vadodara Dabhoi road પર આવેલ તરસાણાના ફાટક પર ગેટમાં ટેકનિકલ પ્રોબ્લેમ આવતા ફાટક બંધ રહેતા ટ્રાફિકની ઉગ્ર સમસ્યા સર્જાઈ. વડોદરા ડભોઈ રોડ પર આવેલ તરસાણા ફાટક પર આજે બપોરે 4 કલાકે અચાનક ફાટકના ઓટોમેટિક ગેટમાં કોઈ ટેકનિકલ ખામી સર્જાતા ફાટકની બંને તરફથી 4-4 કિમી લાંબી ગાડીઓની ટ્રાફિક લાઇન ઊભી થઈ હતી. આ ફાટક ઉપર અવારનવાર ફાટકમાં ટેકનિકલ પ્રોબ્લેમ ખામી સર્જાતી હોય છે. આવા સમયે પ્રવાસીઓને, જિલ્લાના અનેક ગામડામાંથી દર્દીઓને જતી 108 તેમજ અનેક ખાનગી દર્દીઓને સારવારમાં લઈ જતી પ્રાઇવેટ એમ્બ્યુલન્સ તેમજ સ્થાનિક પબ્લિકને પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો આ ફાટક અવારનવાર બંધ થતાં તકલીફ અનુભવાતી હોય છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે આ સમસ્યા સતત ઊભી રહે છે, છતાં કોઈ નિરાકરણ લાવવામાં આવતું નથી. જો તરસાણાના ફાટક પર બ્રિજનું નિર્માણ કરવામાં આવે તો ટ્રાફિકની સમસ્યાનો મોટા પાયે ઉકેલ આવી શકે તેમ છે. પ્રજા સરકારથી માંગ કરે છે કે તરસાણા ફાટક પર તાત્કાલિક ધ્યાન આપી ઉકેલ લાવે. રિપોર્ટર અશોક ઠક્કર, બોડેલી, Madhya Gujaratno Awaz news.